આપ જોઈ રહ્યા છો N B news twenty four. નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા કે સી આર અંધજન મંડળ ભુજ અને નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના સહયોગથી ટ્રાફિક અવેરનેસ અને નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. હે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા ઈ યા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી બી બી ભગોરા સાહેબ, નખત્રાણા વિભાગ નખત્રાણા નાઓએ ટ્રાફિક નિયમોનું ચુસ્ત પાલન થાય અને ટ્રાફિકના નિયમો બાબતે પ્રજાજનમાં જાગૃતતા આવે તે હેતુસર ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ. જે અનુસંધાને આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ એમ મકવાણા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટેશન દ્વારા કે સી આર અંધજન મંડળ ભુજ અને નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપના સહયોગથી નખત્રાણા માતાના મઢ હાઈવે પર નાયરા પેટ્રોલ પંપની બાજુમાં ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ, જેમાં મુખ્ય મહેમાન શ્રી અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા તથા નખત્રાણા પોલીસ અધિકારી શ્રી બી બી ભગોરા નખત્રાણા તથા નખત્રાણા મામલતદાર શ્રી એ એમ શર્મા સાહેબ તથા રાજેશભાઈ પલણ, પ્રમુખ, નખત્રાણા રઘુવંશી સોશિયલ ગ્રુપ તથા મહામંત્રી શ્રી ચેમ્બર ઓફ કોમર્સ નખત્રાણા તથા શ્રીમતી દક્ષાબેન બારુ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ તથા શ્રી મહેન્દ્રભાઈ ઠક્કર, મહામંત્રી શ્રી અખિલ રઘુવંશી સોશિયલ ગ્રુપ તથા નીતિનભાઈ ઠક્કર તથા ડો ઉજ્જવલ બહુગુણા તથા ભરતભાઈ સોમજીયાની તથા ચંદનસિંહ રાઠોડ તથા લાલજીભાઈ રામાણી સહિત મહાનુભાવો હાજર રહેલ અને દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ અને ઉપસ્થિત મહાનુભાવોનું શાલ અને ગુલદસ્તા વડે સ્વાગત કરવામાં આવેલ. આ ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમમાં લોકો ટ્રાફિકના નિયમોથી અવગત થાય અને ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે ઉદ્દેશ્યને ધ્યાને રાખી નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ. ટુ વ્હીલર વાહન ચાલકોને નિઃશુલ્ક હેલ્મેટનું વિતરણ કરવામાં આવેલ તેમજ ટ્રાફિકના નિયમવાળા પેમ્પલેટનું વિતરણ કરવામાં આવેલ. ઉપસ્થિત પ્રજાજનોને ટ્રાફિક નિયમન અંગે પ્રતિજ્ઞા, શપથ ગ્રહણ કરાવવામાં આવેલ. નિષ્ણાંત ડોક્ટરશ્રી દ્વારા બસો એકવીસ વાહન ચાલકોની નેત્ર તપાસ કરી એકાવન વાહન ચાલકોને નંબરના ચશ્માનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. રોડ પર જતા ભારે વાહનોને રોડની સાઈડમાં ઊભા રખાવી ભારે વાહનો પર રિફ્લેક્ટર લગાડવામાં આવેલ. રોડ પર જતા વાહન ચાલકોને રોડની સાઈડમાં ઊભા રખાવી વાહન ચાલકોને ગુલદસ્તો આપી ટ્રાફિક નિયમનું પાલન કરવા અભિવાદન કરવામાં આવેલ.
કામગીરી કરનાર અધિકારી કર્મચારી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ મકવાણા સાહેબ તથા પો સબ ઇન્સ આર ડી બેગડિયા સાહેબના માર્ગદર્શન હેઠળ નખત્રાણા પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ અને કાર્યક્રમને સફળ બનાવવામાં આવેલ. સંચાલન કરનાર આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રાજેશભાઈ પલણ તથા ટ્રાફિક ઇન્ચાર્જ હરદેવસિંહ પ્રભાતસિંહ ગોહિલ તથા તેમની ટીમ દ્વારા કરવામાં આવેલ.